હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો મારા વાલા. મારા આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. હું જાગૃતિ સુરતથી અને આજે વિડીયો છે ને તમે જો જોઈ શકો છો, ઠેઠ હવા હાથે ચાલુ કર્યો છે, કારણ કે આજે આખો દિવસ કંઈ વિડીયો ચાલુ કર્યો જ નહોતો. સવારમાં જીન્સને ટોપને એવું પહેર્યું હતું અને કંઈ ફ્રી થઈ નહોતી અને પછી બપોરની રસોઈ બનાવવા ટાણે આ વિડીયો શૂટ કરવાનું જ રહી ગયું. અને હું કામ રહી ગયું ને એવું તમને એન્ડમાં કહું, કારણ કે એ વાત હારામાં હારી છે, તમને બધાને કહેવા જેવી છે. અને જો બેન વસ્તુ લેવા ગઈ હતી તો વસ્તુ લઈને આવી ગઈ છે. જો દૂધ લાવી છે, આ ભૂંગળા લાવી છે, જો ત્રણ થેલી, પછી આ કંઈક લાવી છે એની હાટું તીખું તીખું, અમારી હાટું સાબુદાણા લેતી આવી છે, આમાં સેવ લેતી આવી છે. તો આ ચોટલી વસ્તુ બેન લઈને આવી ગઈ ને જો બેહીને આવીને થાકી ગઈ, બેહી ગઈ જો.
જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે તમારું બધાના વ્લોગ, મારા મમ્મીના વ્લોગમાં.
હાલીને થાકી ગઈ.
હા, એને આજ હું નથી, હું માં સદમામાં છું.
હવે બોલો, એ 6:15 એ ઠેઠ જાગી અત્યારે તો એ સદમામ છે. બોલો, વિચાર કરો કેટલું માણા હોતું હોય છે. કઈ વાંધો નહીં, સારું હાલો તો આ હે સાડા
4:30 ઉઠી ગયો. 4:30, 4:45 કલાક
બોલો, કાંઈ વાંધો નહીં, સારું હાલો, આવું હાલ્યા કરશે. અને હવે ઘડીક રહીને પાછા મળવી, ત્યાં બધું બધું ગોઠવી દઉં, પછી એ નાસ્તામાં હું બનાવશું વિચાર કરશું, કંઈક નાસ્તા બનાવશું. પછી એન્ડમાં તમને હું કહું કે આજે શું થયું છે બપોરે. તેના પાછા આપણે રેડી થઈ ગયા, સરસ મેકઅપ બેકઅપ કરી લીધો છે. અને હવે છે ને આપણે જઈએ કિચનમાં, બનાવવાનું છે આપણે આલુ ટીકી ચાટ. તો બપોરે શાક મસ્તીનું બટેટાનું બનાવ્યું હતું, વધી ગયું છે, થોડુંક વધ્યું છે, તો આપણે એની મસ્તીની પહેલાં તો ટીકી બનાવી નાખશું, ચટણી બનાવશું. તો આજના વિડીયોમાં તમને ખાવાની મજા આવશે. તો હાલો બધાય ખાવા બરાબર. તો કાંઈ નહીં, હાલો જાઓ ફટાફટ કિચનમાં. તો જો આટલું બધું આજે શાક વધી ગયું હતું, તો એ શાકનો આપણે પહેલાં મસ્તીનો સુંદર કરશું, પછી અંદર મસાલો નાખશું, કારણ કે આટલું બધું શાક કંઈ નાખી તો ન દેવાય, તો મોટા ભાવના બટેટા આપણા. તો જો આનો પહેલાં સુંદર કરી નાખું. આમાં છે ને થોડોક ચણાનો લોટ ભેળવશું, કોથમરી ભેળવશું અને લીંબુ ભેળવશું, પછી ટીકી મસ્તીની બનાવશું. તો જો ચણાનો લોટ આપણે નાખવા માંડ્યા છીએ, 3 ચમચા 3.5 ચમચી જેવો ચણાનો લોટ નાખ્યો છે આપણે. અને હવે છે જેવું આપણે મરચું નાખશું, બહુ તીખું નહીં, કારણ કે બપોરે શાકમાં નાખેલું જ હોય. અને લીલા ધાણા નાખી દઈશું, મીઠું લેતી આવું સેજ એવું મીઠું, કારણ કે શાકમાં બપોરે હોય જ તે, પણ તે ચણાનો લોટ ભેળવું એટલે મોડું થઈ જાય, એટલે નાખી દીધું. તો ચાલો બધું આને મિક્સ કરી લઈએ.
જો સરસ આપણું મસ્તીનું તૈયાર થઈ ગયું છે. હવે તેલ ગરમ કરવા મૂકી દઈએ, નાની ટીકી બનાવી નાખીએ. જો બેન આપણી મદદ કરવા બેસી ગયા, કેમ બેન? તો જો બેન જો ટમેટા ઝીણા ઝીણા સુધારવા છે ને બે કાંદા સુધારવાનું કીધું, કારણ કે આપણે શાકમાં ઉપરથી નાખવા જોઈશે ને, એટલે તમે કીધું ફટાફટ સુધારી દે, તો એ સુધારે છે ને. જો હજી મારો હાથ તો જો બગડેલો છે ને, અહીંયા જો આપણું તળવાનું કામકાજ ચાલુ. જો બે ગોટા મસ્તીના તળાઈ ગયા છે. અને આમાં શું છે, આવી રીતે મેં જે શાકમાં ચણાનો લોટ નાખીને મસ્ત બેટર બનાવ્યું કે નહીં, એના આપણે મોટા મોટા ગોટા તળી લેવાના તેલમાં આવી રીતે એક બે ત્રણ ત્રણ હમાય એટલા મસ્તીના એવા ગોટા આપણે બનાવી લેશું. કસોરી આ કારણ કે આ ફરાળની નથી ને એટલે મેં ચણાનો લોટ નાખ્યો. બાકી જો ફરાળમાં બનાવવાનો ને તો ફરાળી લોટ નાખી દેવાનો. અને એમાં જો કોઈ મહેમાન હેમાન આવ્યું હોય ને ખાવા બનાવવાની હોય ને તો રવો નાખી દેવાનો. તો રવો નાખો તો મસ્તીની કડકડી થાય સરસ. જો આપણે બે બે ગોટા નાખ્યા છે, મસ્તીના તળાય છે. તો સારું હાલો, પહેલાં હું બધા જો જ્યાંથી એમના બગડેલો છે ફટાફટ આ બધું તળી લઉં, પછી પાછા મળીએ, કારણ કે હાથ બગડેલા છે, બેન એનું કામ કરે છે, કોઈ શૂટ કરે એવું કરે છે નહીં, તો પછી મળશું.
જો આમ આમ કોણ કરે, આમ જોવો તો ખરા, લોહી બળી જાય ભાઈ. વાટકામાં શું કે આ બાઉલ બળી જાય.
કઈ નો બાઉલ બળ્યા, સ્પેશિયલ દાનું એવું બાઉલ છે એક જણાની ચા બનાવવાનું.
જો ટીક્કી બની ગઈ છે.
જો મસ્તીની આપણી ટીકી બની ગઈ છે ને જો આપણી ચટણી બને છે અને બેન કાંદા, હા
અહીંયા ચટણી બને છે. અહીંયા કાંદા ટમેટા મેં સુધા લીધા છે. હવે ખાવા ટાણે મળીએ કાં.
હા બસ આપણો નાસ્તો તો રેડી થઈ ગયો છે. આગળ બે ચટણી બની જાય ને એટલે આપણે જમવા બેસી જશું. તો હાલો જો આપણે બધો નાસ્તો તૈયાર કરી લીધો છે અને નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો જો પહેલાં તો બે લીધી છે, પછી છે ને જેમ ખાવી છે એમ બનાવશું. કેમ બે આલુ ટીકી મસ્તીની આપણે લઈ લીધી છે. હવે એની ઉપર આપણે નાખશું પહેલાં તો મસ્તીનું દહીં, અને હવે એની ઉપર મીઠી ચટણી. આ તો શું છે આપણે ખાલી બતાવવા પૂરતું નાખું છું બનાવવા હાટું, બાકી તો સ્વાદ પ્રમાણે બધાને બધું નાખવાનું જ હોય. હવે ઉપર નાખી દઈશું આપણે કાંદા, આપણે ટમેટા અને મસ્તીના ધાણા ને આ આપણી સેવ. તો જો તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી મસ્તીની આપણી આલુ ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો બધાએ નાસ્તો કરવા. સારું હાલો હવે અમે નાસ્તો કરીએ અને તમે વિડીયો એન્જોય કરજો. કેમ મેડમ કેટલુંક બન્યું છે ખબર હશે. મેં તમને પહેલાં સ્ટાર્ટિંગમાં કીધું હતું ને મારે તમને એક વાત કરવાની છે, તો જો હાલો એ વિડીયોને એન્ડ આપતા પહેલાં હું તમને વાત કરી દઉં, પછી નાસ્તો હું કરું. કેમ બેન? કારણ કે વિડીયો પછી એડિટિંગમાં બેન બેસી જાય, પછી મોડું થઈ જશે પાછું, એટલે અરે પહેલાં વાત કરી જ દઉં તમને.
હા, તો આજે છે ને હવે બપોરે હું લાઈવ ચાલુ કરીને રસોઈ બનાવવા ગઈ મસ્તીની તૈયાર થઈને, ત્યાં અહીંયા બધી અમારા સોસાયટીમાંથી ચાર પાંચ બાઈઓ, છોકરીઓ ને આદમીને બધા દોડીને આમ પેલા વિભાગમાં જતા હતા. તો અમે જોયું, મેં કીધા શું થયું એમ, કેમ બધા દોડે છે એમ. તા મારે ઈશુન બેનપણી આવી કે હાલી કે પેલા વિભાગમાં પાંચ બાયું પકડાણી છે એ કે છોકરીઓ છોકરા પકડવા વાળી હોય કે એમ. તો હવે એ હાસું હતું કે ખોટું હતું એ તો ભાઈ અમે જોવા નથી ગયા, છોકરાઓ ગયા હતા તો એમ કહેતા હતા કે ખોટું હતું ને કાંઈ એવું હતું નહીં ને એમ. કારણ કે હવે સોસાયટીના જે પ્રમુખ હોય ને, મેન પ્રમુખ, એ પછી આવી ગયા હતા અને કે એ બાયુના પછી આધાર કાર્ડ ને બધું મગાવ્યું ને જોયું ને એમ કીધું. પણ હમણાં છે ને અમારા પાછળની સોસાયટી આવેલી છે, તો ત્યાંથી બે છોકરા ગાયબ થઈ ગયા છે, કાલે જ થઈ ગયા એમ વાત એવી સાંભળી છે. રિયલમાં થયા કે નથી થયા ખબર નથી. પણ અત્યારે મારો વિડીયો જે લેડીઝ જોતા હોય કે જેન્ટ્સ જોતા હોય તો બધાને ખાસ એટલી વિનંતી કે તમારા છોકરાઓને ક્યાંય બહાર એકલા નહીં મોકલતા. જો કે નાના નાના હોય ને એને બહુ એકલા, મોટાને તો કે આપણે ઉપાધિ હોય નહીં, નાનાની ઉપાધિ હોય. અને જે છોકરા પકડવા આવે ને નાનાને જ પકડી જાય છે. તો છોકરાઓને ભાઈ એકલા કે મોકલતા નહીં, જ્યાં જાઓ ને હારે જાજો અને હમણાં છોકરાઓનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે હમણાં સુરતમાં આવા હમણાં બહુ કેસ બને છે છોકરાઓ ગાયબ થવાના. તો જો આજે એક હારે પાંચ બાયું હતું, હવે એ પછી પકડાણ્યું એટલે બાયું તો પછી બાના બનાવવા મળે, પછી હાસું હું ખોટું હું એવું તો આપણને ખબર નહીં. પણ જો આજે આવો બનાવ અમારા સોસાયટીમાં બની ગયો, આખી સોસાયટી ભેગી થઈ ગઈ, પહેલો વિભાગ, બીજો વિભાગ. અમારા સોસાયટીમાં ઓછામાં ઓછા 250, 2500 જેવા ઘર હશે, 2500, 2600, 2700 મકાન છે, બધા એ ભરેલા જ છે. અમુક તો બબે માળના છે, અમુક તો ત્રણ ત્રણ માળના છે, કેટલું પબ્લિક છે એમ. અને આવી હેવી સોસાયટીમાં જો આવા બનાવ બનતા હોય તો નાની સોસાયટીમાં તો આરામથી બની જાય ને, ગમે એ માણસ છોકરું લઈને ગમે ત્યારે ભાગી શકે એમ. તો ભાઈ ખાસ ધ્યાન રાખજો. તો સારું, બસ હાલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમતો સાથે, નવી રેસીપી સાથે. તો જો મસ્તીની આપણી આલુ ટીકી તૈયાર છે, તો હવે મેં નાસ્તો કરી લઈએ અને તમે વિડીયો એન્જોય કરો. અહીંયા સુધી વિડીયો જોવા માટે બધાને thank you. કાલ.